કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તા પવન ખેડાએ બંગાળમાં ઈડીની કાર્યવાહીને રાજકીય રીતે ગણાવી પ્રેરિત, વિપક્ષી રાજ્યોને નિશાન બનાવવાનો કેન્દ્ર પર લગાવ્યો આરોપ. પશ્ચિમ બંગાળમાં પરિવર્તન નિર્દેશાલય દ્વારા તાજેતરમાં કરવામાં આવેલી શ્રેણીબદ્ધ કાર્યવાહી મુદ્દે હવે કોંગ્રેસ પણ કેન્દ્ર સરકારને આડે હાથ લીધી છે. કોંગ્રેસના રાષ્ટ્રીય પ્રવક્તા પવન ખેડાએ આ દરોડાઓની ટીકા કરતા જણાવ્યું હતું કે બંગાળમાં તપાસ એજન્સીઓના વધતા હસ્તક્ષેપ પાછળનું મુખ્ય કારણ એ છે કે ત્યાં ભારતીય જનતા પાર્ટીની સરકાર નથી. તેમણે આક્ષેપ કર્યો હતો કે કેન્દ્ર સરકાર વિરોધ પક્ષો દ્વારા શાસિત રાજ્યોમાં અસ્થિરતા ઊભી કરવા અને રાજકીય વેર વાળવા માટે કેન્દ્રીય એજન્સીઓનો શસ્ત્ર તરીકે ઉપયોગ કરી રહી છે. પવન ખેડાએ મીડિયા સાથેની વાતચીતમાં ભારપૂર્વક કહ્યું હતું કે તપાસ એજન્સીઓની કાર્યશૈલીમાં પક્ષપાત સ્પષ્ટપણે દેખાઈ રહ્યો છે. તેમણે સવાલ ઉઠાવ્યો હતો કે કેમ માત્ર બિન ભાજપ શાસિત રાજ્યોમાં જ સતત દરોડા પાડવામાં આવે છે, જ્યારે ભાજપ શાસિત રાજ્યોમાં ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો હોવા છતાં કોઈ કાર્યવાહી થતી નથી. ખેડાએ આ સ્થિતિને લોકશાહીના સંઘીય માળખા માટે જોખમી ગણાવી હતી અને કેન્દ્ર પર સંવિધાનિક સંસ્થાઓની સ્વાયત્તતા ખતમ કરવાનો આરોપ લગાવ્યો હતો. આ નિવેદનને પગલે રાજકીય વર્તુળોમાં નવી ચર્ચાઓ છેડાઈ છે, કારણ કે પશ્ચિમ બંગાળમાં તૃણમૂલ કોંગ્રેસ અને કોંગ્રેસ વચ્ચેના સંબંધોમાં ઉતાર ચઢાવ જોવા મળતા હોય છે, પરંતુ કેન્દ્રીય એજન્સીઓના મુદ્દે બંને પક્ષો એક સુરે કેન્દ્રનો વિરોધ કરી રહ્યા છે. કોંગ્રેસે માંગ કરી છે કે તપાસ પ્રક્રિયા પારદર્શક હોવી જોઈએ અને તેનો ઉપયોગ રાજકીય હરીફોને દબાવવા માટે ન થવો જોઈએ. પવન ખેડાના આ નિવેદન બાદ ભાજપ દ્વારા પલટવાર કરવામાં આવે તેવી શક્યતા છે, જે આગામી દિવસોમાં રાજકીય નિવેદનબાજીને વધુ ઉગ્ર બનાવી શકે છે.